હેલો, જય માતાજી મિત્રો, શિવાંશી સુપર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિશ્વ વંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે ગોપનાથ મુકામે જે રામકથાની શરૂઆત થવા જઈ રહી છે, તો તેની સંપૂર્ણ હું તૈયારી બતાવી દઉં. આજે તારીખ છે 4 અને આજે બપોર પછી જે પોથી યાત્રા પર બપોરના ટાઈમે નીકળવાની છે, તો તે પણ વિડીયો આપણો આની પછીના વ્લોગમાં આવવાનો છે. અત્યારે હું તમને અહીંની જે વ્યવસ્થા જે કરવામાં આવી છે ને તે બધી વસ્તુ હું તમને બતાવવાનો છું આ વિડીયોમાં.
વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં.
મિત્રો, આપણે હવે ડોમની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, તો ચાલો આપણે ડોમની અંદર કઈ કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે તો તે આપણે નિહાળ. શરૂઆતમાં જ મિત્રો તમને ધ્વજ વંદનના જે દર્શન થશે તિરંગાના, અને ત્યાર પછી તમે જુઓ તો અહીંયા શરૂઆતમાં ખૂબ જ સરસ મજાની જે કાર્પેટ પાથરવામાં આવી છે અને ત્યાર પછી અહીંયા શરૂઆતમાં માયક પણ ગોઠવવામાં આવેલા છે. અને આ જગ્યા ઉપર તમે જુઓ તો અત્યારે જે માતાઓ અને બહેનો જે છે ને તે ખૂબ જ સરસ મજાની સફાઈ કરી રહ્યા છે. ડોમની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો જે વિશાળ ડોમ રાખવામાં આવેલો છે. ડોમની અંદર મિત્રો પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંયા તમે જુઓ તો શરૂઆતમાં જ તે તમને હેલિકોપ્ટરના પાંખડા જેવા તો આવા પાંચ પંખા એકસાથે લાઇનમાં તમને દેખાશે. અને ત્યાર પછી અહીંયા તમે જુઓ તો સાઉન્ડ સિસ્ટમ પર રાખવામાં આવેલું છે વ્યવસ્થિત મસ્ત. અને બાકી તમે આમ આગળ વધો તો ખૂબ જ સરસ મજાના જે આ જગ્યા ઉપર છે ને બધી જગ્યા ઉપર ગાડલા ગોઠવવામાં આવશે હજી, કારણ કે તમે જુઓ એટલામાં ગાડલા ગોઠવાઈ ગયા છે. બાકી ખૂબ જ વિશાળ જે ડોમ બનાવવામાં આવેલો છે. અત્યારે મિત્રો આપણે વ્યાસપીઠના ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ, તો તમને હું વ્યાસપીઠના દર્શન કરાવડાવું. આપણે મિત્રો અત્યારે છે ને ફૂલ સ્ટેજની નજીક પહોંચી ગયા છીએ. આમ તમે જુઓ તો ખૂબ જ આપણે સ્ટેજની નજીક પહોંચી ગયા છીએ. અત્યારે મિત્રો તમે વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો. મિત્રો તમે વ્યવસ્થાની વાત કરો ને તો ખૂબ જ સરસ મજાના જે અહીંયા ગાડલા ગોઠવવામાં આવેલા છે અને આગળની તરફ તમે જુઓ તો સોફા પણ અહીંયા રાખવામાં આવેલા છે. બાકી આ રીતના વિભાગ આપવામાં આવેલા છે, સત્ય, પ્રેમ અને કરુણાના આ રીતના જે પાઠ આપવામાં આવેલા છે અહીંયા. ફાઇનલી મિત્રો અત્યારે આપણે કાર્યાલય વિભાગમાં પહોંચી ગયા છીએ. કાર્યાલયમાં જે રહેવા માટેની કઈ કઈ સગવડ જે અહીંયા તમારે ડોક્યુમેન્ટ દેવાના હોય છે તે હું તમને બતાવીશ. આ જગ્યા ઉપર મિત્રો છે ને ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા છે કે તમને રહેવા માટે, જમવા માટે અને જે આગળ બેસવા માટેના પાસ તમને આ જગ્યા ઉપરથી મળી જશે અને આધાર કાર્ડની ઝેરોક્ષ આપવાની રહેશે તમારે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પ્રભુ પ્રસાદની વિભાગની અંદર આપણે પહોંચી ગયા છીએ અને તમે જુઓ તો આ રીતના જે બે ડોમ નાખેલા છે, એક આ ડોમ છે અને એક પાછળ એક ડોમ છે, એટલે બે ડોમ છે. અને ખૂબ જ સરસ મજાની જે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે પાછળ જે તમે ડોમ જોઈ રહ્યા છો ને ત્યાં ભોજન વિભાગ છે, ત્યાં બનાવવામાં આવી રહ્યું છે અને અહીંયા પીરસવામાં આવશે. આ જગ્યા ઉપર તમે જુઓ તો જે ભોજન વિભાગ, જે ભોજન પ્રસાદ બનાવવાનો જે આ વિભાગ છે, તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો જે વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે. અને તમે અહીંયા તપેલા જુઓ ખાલી, હજી તો ભાઈ શરૂઆત છે આ બધી, બાકી તો દુનિયાની વસ્તુ આ જગ્યા ઉપર બનવાની છે. મિત્રો તમે જુઓ તો રોટલીનો જે અહીંયા તવો ગોઠવવામાં આવેલો છે અને સવારના નાસ્તામાં તમે જુઓ ને તો થેપલા આપવામાં આવ્યા હતા અને બપોર માટે અત્યારે રોટલી કમ્પ્લીટ થઈ રહી છે. કે આમ તમે જુઓ અહીંયા ઘી બી લગાડીને કમ્પ્લીટ કરવામાં આવી છે. આ જગ્યા ઉપર રોટલી વણાઈ રહી છે. આ મિત્રો જે તમે જોઈ રહ્યા છો ને તે રોટલીના લોટ બાંધવા માટેનું મશીન છે. આ જગ્યા ઉપર રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે, ત્યાર પછી આ જગ્યા ઉપર રોટલી બનીને તૈયાર થઈ રહી છે. અને અહીંયા તમે જુઓ તો જે રોટલીનો લોટ બાંધવા માટેનો ખૂબ જ સરસ મજાના જે કટા આવી ગયા છે. વિશાળ મોટું રસોડું જે અહીંયા રાખવામાં આવ્યું છે. અત્યારે મિત્રો હું તમને રસોડા વિભાગમાં જે તમને શેર કરાવી રહ્યો છું અને તમે જોવો ને તો ખૂબ જ વિશાળ મોટું જે રસોડું બનાવવામાં આવ્યું છે. અને ગોપનાથની કથામાં તમે એકવાર જરૂર આવજો ને આવજો, કારણ કે ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમે જુઓ મોટા મોટા તો તપેલા છે અહીંયા. અને બાકી તમે જુઓ તો બટેટાનો પણ સ્ટોક સરસ મજાનો જે થઈ ગયો છે. જગ્યા ઉપર તમે જુઓ ને તો બપોર માટેના ભાત કમ્પ્લીટ કરવામાં આવ્યા છે. બાકી આમ જુઓ તમે ભાત માટેના તાવો અહીંયા ગોઠવવામાં આવ્યો છે. બાકી આ મશીન જે છે ને તે ભજીયા તેમજ ફાફડી, ગાંઠિયા આ બધી વસ્તુ આ મશીનમાં તૈયાર થતી હોય છે. આ મશીન મિત્રો જે તમે જોઈ રહ્યા છો ને તે બટેટાનું કટિંગ કરવાનું મશીન છે. અને આ બધી વસ્તુ છે ને મસાલા ક્રશ કરવા માટેની ટમેટાની ગ્રેવી છે, પછી આદુ લસણ તમામ વસ્તુની ગ્રેવી આ જગ્યા ઉપર થતી હોય છે. બાકી તમે મિત્રો જો સૂલ તમે જો કોવડી કોવડી મોટી મોટી સૂલું બનાવવામાં આવી છે. આ જગ્યા ઉપર તમામ ગરમ મસાલા જે રાખવામાં આવેલા છે. બાકી મિત્રો તમે જુઓ તો ખૂબ જ સરસ મજાની જે અહીંયા ફાડા લાપસી જે પ્રસાદીમાં દેવા માટે કમ્પ્લીટ થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું જે લાખો માણસો માટે જે મીઠાઈ બની રહી છે ને તેનો વિભાગ. અને અહીંયા ખૂબ જ સરસ મજાના જે સુરમાના લાડુ અત્યારે બની રહ્યા છે. તમે જુઓ તો અહીંયા મુઠિયા તળીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને ત્યાર પછી આપણે આગળ નિહાળો ને તો અહીંયા તમે જુઓ તો મુઠિયા બનાવવા માટેનો લોટ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા મુઠિયા પર લાઈવ તળાઈ રહ્યા છે.
જગ્યા ઉપર તમે જુઓ તો જે બેનું છે ને જે મરચાંનું કટિંગ કરી રહ્યા છે. ત્યાર પછી મેથી, કોથમરી, પછી બકાલાનો તમામ સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. રીંગણા, બટેટા, ટમેટા, કોબી, સુરણ, ટમેટા, ભાઈ ગેસના બાટલા. જગ્યા ઉપર મિત્રો તમે જુઓ તો બપોર માટે જે અત્યારે જમવા માટે જે શાક બનાવવામાં આવ્યું છે એમાં જે બટેટા અને ભીંડો જે ત્રણેય બે વસ્તુ છે અત્યારે તળવામાં આવી રહી છે. આમ જુઓ તમે આ બંને જગ્યા ઉપર જે ભીંડો અને બટેટા તૈયાર તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાની જે દાળ બનાવવામાં આવી છે. અત્યારે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું જે પ્રસાદી બનાવવા માટેનો જે કોઠા રૂમ છે ને તે અહીંયા તમે જુઓ તો મારી પાછળ જ તે અહીંયા કોઠા રૂમ આવેલો છે. અહીંયા બધી વસ્તુનો જે કાચું સીધુંનો તમામ સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવ્યો છે. જગ્યા ઉપર તમે જુઓ તો ખૂબ જ સરસ મજાના જે ગાંઠિયા અને મમરીનો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવ્યો છે. રસોઈ વિભાગની પાછળની તરફ જ એક્ઝેક્ટ છે ને તમે જુઓ ને તો અહીંયા ખૂબ જ સારો એવો જે ડોમ રાખવામાં આવેલો છે, તે જે સેવા કરવા માટે આવેલા લોકો માટે જે રહેવાની સગવડ છે. આ જગ્યા ઉપર તમે મિત્રો જો ખૂબ જ સરસ મજાની જે 500થી 1000 માણસો જે સૂઈ શકે ને એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. મિત્રો તમે જુઓ ને તો ખૂબ જ સરસ મજાની જે જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા બનાવવાની વ્યવસ્થા છે અને અહીંયા જમવા માટેની વ્યવસ્થા છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે તમને મેં રસોઈ વિભાગ બતાવ્યો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ દર્શન કરવા માટે. તો તમને મંદિરે લઈ જાઉં છું દર્શન કરવા માટે. વિડીયો મેં સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ગોપનાથ મહાદેવ મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. તમે મિત્રો જુઓ તો આપણે આ પટાંગણમાં પહોંચી ગયા છીએ. આ છે કાર્યાલય વિભાગ, પછી અહીંયા મંદિર આવેલું છે, બાકી આ ચબૂતરો. તો અત્યારે આપણે મહાદેવના મંદિરની સામે આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું, પછી નરસિંહ મહેતાના પણ તમને દર્શન કરાવું. અહીંયા તમે જુઓ તો મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ છે ને જે નરસિંહ મહેતાના દર્શન થાય છે. અહીંયા મંદિરની સામેની તરફ નરસિંહ મહેતાના દર્શન થાય, પછી ત્યાર પછી શનિદેવના દર્શન થાય છે. ફાઇનલી મિત્રો હવે આપણે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. હનુમાનજી મહારાજ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમે જુઓ તો જે નરસિંહ મહેતાના પણ અહીંયા દર્શન થશે તમને. પછી રાધા કૃષ્ણજીના, મહાકાળીમાં, જય ગાયત્રીમાં.
મહાદેવ.
ચાલો આપણે મહાદેવના દર્શન.
ગોપનાથ મહાદેવના દર્શન કર્યા પછી ત્યારબાદ તમે અહીં પાસે એક સાઈડ બહાર નીકળો ને તો અહીંયા 12 જ્યોતિર્લિંગના તમને દર્શન થશે. તમે જુઓ તો સોમનાથથી ચાલુ થાય છે તો તે બધા બારે બાર જ્યોતિર્લિંગના આ જગ્યા ઉપર તમને દર્શન થઈ જશે. અત્યારે મિત્રો જે કથાનું સ્થાન હું તમને બતાવવા જાઉં ને તો ગોપનાથ મહાદેવ મંદિરની બાજુમાં અતિથિ ભવન છે અને તેની એક્ઝેક્ટ પાછળની તરફ જે કથા ડોમ રાખવામાં આવેલો છે. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો આવા નવા વિડીયો આપણે આગળ આવવાના છે, હજી હવે પોથી યાત્રાનો વિડીયો આવશે, તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર જય સિયારામ.
મહાદેવ હર. જય શ્રી.